ગઈ તારીખ સત્તર અને અઢારના રાત્રિના દરમિયાન અમરેલી જિલ્લાના વડીયા તાલુકાના પીપળિયા ગામમાં જે ડબલ મર્ડર થયેલ હતો જેમાં એક પંચ્યાસી વર્ષના દાદા અને એસી વર્ષની એની બીવી એ બંનેને બહુ જ નિર્ઘનતાથી અમુક લોકોએ મારેલ હતો બનાવ સત્તર અને અઢારના રાત્રના હતો પરંતુ એ બનાવ જે જાહેર અઢારના સાંજે થયો હતો આપ સૌ જાણો છો અમરેલી જિલ્લામાં મોટા પ્રમાણમાં જે યુવા લોકો છે એ અમદાવાદ અથવા સુરત રહે છે અને ગ્રામ્ય વિસ્તારમાં એમના વડીલો રહે છે ભૂતકાળમાં પણ અમરેલી જિલ્લામાં આ પ્રકારના બનાવ બનેલ છે અમરેલી પોલીસ અમરેલી પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ બીજા નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારી પેરોલ ફરલોએ આ તમામ ગુના ડિટેક્ટ કરવા માટે ભૂતકાળમાં પણ બહુ જ મહેનત કરેલ છે આ બનાવ બાબતે આ બનાવ જાહેર થતાં એક સેન્સિટિવ બનાવ હતો ઘણા બધા મીડિયા મિત્રો તરફથી પબ્લિક તરફથી રાજ્ય સરકાર તરફથી ડીજીપી ઓફિસ તરફથી આ બનાવ બાબતે સમયાંતરે માર્ગદર્શન અને પૂછપરછ પણ કરવામાં આવતી હતી આ બનાવમાં ગઈ તારીખે વડીયા પોલીસ સ્ટેશનમાં આજે બનાવને અંજામ આપનાર ચાર આરોપીઓ છે એમને ધરપકડ કરવામાં આવેલ છે એ બનાવમાં આપ સૌ જાણો છો અમરેલી જિલ્લા પોલીસ તરફથી અમુક ટીમો બનાવીને જેમાં એલસીબી સંપૂર્ણ ટીમ એસઓજીની સંપૂર્ણ ટીમ પેરોલ ફરલોની સંપૂર્ણ ટીમ એ બધા પોલીસ અધિક્ષક અમરેલી હોય સાથે સાથે અન્ય અમુક પીએસઆઈ જે છે વિસ્તારમાં આમ કરીને પચપન થી સાત લોકોની ટીમ અલગ અલગ કામો માટે રાખેલ હતી બનાવ જે બનેલ હતો એ બહુ જ કોમ્પ્લિકેટેડ હતો જે તે વખતે ભોગ બનનારના જે બાબા છે એમની જે ફરિયાદ લીધેલી છે એ ફરિયાદના અનુસંધાનમાં રાત્રિના સમયે કોઈ દાદા દાદીને માથામાં કોઈ હથિયાર વડે ઘા મારીને બહુ જ નિર્ઘંધથી મારેલ હતું એવું બનાવ છે સાથે સાથે તે જ ફરિયાદમાં ફરિયાદનું અથવા બનાવનું જે હેતુ છે તે બાબતે ચોરી કરવાનો આશંકા અથવા લૂંટ કરવાની આશંકા બતાવેલી છે ગઈકાલે આરોપી પકડ્યા બાદ પોલીસે જે આરોપીની સઘન પૂછપરછ કરેલ છે તેમાં એ વસ્તુ સામે આવેલ છે કે આ ગુનાના મુખ્ય આરોપી જે ચાર છે જેમાં બાલો બાલો પગાભાઈ સોલંકી તેઓએ સત્તર તારીખે ગુરુવારના સાંજના સમયે બીજા જે ચાર આરોપી છે આશિષ્ ઉર્ફે બાવો પગાભાઈ સોલંકી અનિલ કેશવભાઈ સોલંકી અને મીઠુ રામસિંહ પીડિયાભાઈ મુહા આમાંથી પહેલાં ત્રણ આરોપી જે છે એ એ જ ગામના છે અને ચોથો આરોપી જે છે એ મધ્યપ્રદેશના જાંબુવાના છે બનાવ જ્યારે એ હતો ત્યારે બનાવમાં કોઈ જ વ્યવસ્થિત પુરાવા અથવા કોઈ વ્યવસ્થિત લીડ હતી નહીં પરંતુ પોલીસે ટીમે આ બનાવ બાબતે આશરે આજુબાજુના વીસ કિલોમીટર જેવા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા આ વિસ્તારમાં રહેતા લગભગ ત્રણસો સાડે ત્રણસો જે બહારના મજૂરો છે એ મજૂરો અને એના વાડી માલકોની ચકાસણી કરી આ બનાવના જે હત્યાર ક્વોશ તે માથામાં જે માર મારેલ છે તે બાબતે તેના ટ્રેક્ટરના પાછળ જે औजार આવે છે એની કોસ્ટ હોવાના લીધે વિસ્તારના લગભગ 150 થી વધારે ટ્રેક્ટર એના માલિક પોલીસ ના અલગ અલગ ટીમો ચેક કર્યા સાથે સાથે આ વિસ્તારના EMP અથવા છોટા उदयपुर દાહોદ ગોધરા જવા માટેના જે વાહન વ્યવસ્થા છે ટ્રાવેલ છે ઇકો ગાડી છે અથવા ટુ વીલર્સ નીકળતા હોય છે તે માટે પણ પોલીસ ની અલગ અલગ ટીમો મહેનત કરી પોલીસની ટેકનિકલ ટીમ સાથે સાથે જે અમારા બાતમીદાર હોય એમાં બાતમીદારથી અંગત માહિતીના આધારે આ ચાર આરોપીમાંથી જે એક મુખ્ય પેલા આરોપી છે બાલા એની ઉપર શંકા જતા એની પોલીસે સઘન પૂછપરછ કરી અને એના સઘન પૂછપરછમાં બાલા એના ભાઈ બાઓ આશિષ અને અનિલ મીઠુ એ તમામે આ ગુનાની કબુલાત પણ આપેલી છે બનાવ બાબતે તે રાત્રે સાજના સમયે એ લોકો ડોડિયાપીપડિયા ગામમાં અલગ અલગ સમયે ભેગા થયેલા હતા ત્યારબાદ આ જે બાલા છે એ દાદાની વાડીમાં ભૂતકાળમાં અમુક સમય પહેલા દવા છટવા માટે ગયેલ હતો અને એને અમુક મજૂરી બાકી હતી અને એ લોકોને પછી બાલાના આગેવાની હેઠળ એવું નક્કી કર્યું કે આપણે આ જે દાદા એકલા રહે છે જે ભોગ બનનાર પરિવાર છે અને આરોપી છે એકબીજાને ઓળખે પણ છે ત્યારબાદ એ લોકો એવું નક્કી કરે કે આપણે દાદાને ઘર આજે ચોરી કરીએ બનાવ સ્થળની ઘણીવાર પોલીસે વિઝિટ કરેલ છે તો ઘર જતા ડાબી બાજુથી જે દીવાલ છે એ વાળ કૂદી નહીં આ લોકો પહેલાં બાલા અને ત્યારબાદ અન્ય ત્રણ અંદર ગયા ત્યાં જે ટ્રેક્ટરનો હથિયાર છે ક્વોશ એ અંદર ત્યાં મળ્યો એ ક્વોશ લઈને એ દરવાજા તોડવાના પ્રયાસ કરતા હતા ત્યારે એ જે દાદા છે એ દાદા જાગી ગયો અને ત્યાં તો પગાભાઈ નો છોકરો છે ને જેથી આરોપી ને એવી ભીખ લાગી કે હવે આપડી નામ જે છે ગામમાં બધા જાહેર થશે અને આપણે બદનામી અને બીજા પ્રશ્નો ઉપસ્થિત થશે એટલે ગુસ્સામાં અને માં આવીને એ લોકો વારા ફરતી આ દાદાના